સો હેલો એવરીવન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, માની લો કે તમે રિટેલર છો. હવે રિટેલર માર્કેટમાં ટ્રેડ કઈ રીતે કરે, રાઈટ? બધાને ખબર જ છે મિત્રો, માર્કેટમાં એક રિટેલર ટ્રેડ કઈ રીતે કરે. મિત્રો, હું અહીંયા પ્રોપર એનાલિસ્ટની વાત નથી કરતો, રાઈટ? મિત્રો, હું અહીંયા પ્રોપર એનાલિસ્ટની વાત કરતો નથી, રાઈટ? હવે એક રિટેલર કે જેની પાસે માર્કેટનું થોડું પણ નોલેજ છે એ માર્કેટમાં ટ્રેડ કઈ રીતે કરશે? આન્સર છે કોઈ પાસે? જો હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો, ઓકે? હવે મિત્રો, આપણે વાત કરીએ કે એક રિટેલર ટ્રેડ કઈ રીતે કરે, ઓકે? મિત્રો, સૌથી પહેલા રિટેલર માર્કેટ ખુલશે, પછી માર્કેટમાં જોશે શું? સિમ્પલ એને એક વસ્તુ દેખાશે ચાર્ટમાં, અહીંયાથી માર્કેટમાં કેમ સેલિંગ આવ્યું અને માર્કેટમાં કેમ બાઇંગ આવ્યું, ઓકે? એટલે કે જ્યાંથી સેલિંગ આવ્યું છે ત્યાં એક રેઝિસ્ટન્સ માર્ક કરી નાખે છે અને જ્યાંથી બાઇંગ આવ્યું છે ત્યાં એક સપોર્ટ માર્ક કરી નાખે છે, ઓકે? આવું સિમ્પલ લોજિક હોય છે, રાઈટ? માર્કેટમાં અમુક ટ્રેડર્સ એવા પણ હોય છે કે જે ઈએમઆઈ યુઝ કરે છે, ફિબોનાચી ટૂલ યુઝ કરતા હોય છે, રાઈટ? તો આવી રીતે એક રિટેલર ટ્રેડર માર્કેટમાં કામ કરતો હોય છે, ઓકે? મિત્રો, હવે વાત આવી કે શું આટલું એનાલિસિસ પૂરતું છે? મિત્રો, માર્કેટમાં એક વસ્તુ યાદ રાખજો કે ટ્રેપ હંમેશાના માટે રિટેલર જ થાય છે. આ તમને ખબર જ હશે, ઓકે? કારણ કે માર્કેટમાં તમે ક્યાંક જોયું હશે અથવા તો તમે એક્સપિરિયન્સ પણ કર્યો હશે કે કારણ કે ઉપર રેઝિસ્ટન્સ છે ને નીચે સપોર્ટ છે. હવે આ બ્રેક થતા ટ્રેડ કરીશું, રાઈટ? હવે આપણે ટ્રેડ કરીએ તો શું મિત્રો તમને એવું લાગે છે કે જે પણ મોટા ઇન્સ્ટિટ્યુશનલ હોય છે, મોટા હેજ ફંડ હોય છે, એ લોકો સપોર્ટ રેઝિસ્ટન્સ પર કામ કરતા હોય છે, યા તો ફિબોનાચી ટૂલ યુઝ કરતા હોય છે, યા તો આરએસઆઈ ઉપર વર્ક કરતા હોય છે, ઓકે? ના મિત્રો, આ લોકો કોઈ પણ આના પર વર્ક કરતું નથી. શું કામ નથી કરતું? કારણ કે માર્કેટમાં મોટા પૈસા લઈને બેઠા છે, એક લાખ કરોડ, પાંચ લાખ કરોડ, ઓકે? તો મિત્રો, આ બધું યુઝ ખાલી રિટેલર જ કરે છે અને રિટેલરનું કામ છે આ બધું, ઓકે? એટલે મિત્રો, હું એમ નથી કહેતો કે તમે યુઝ ના કરો, જસ્ટ સિમ્પલ સમજાવું છું કે માર્કેટમાં એકચ્યુઅલમાં શું હોય છે, ઓકે? હવે મિત્રો, એક વાત સમજાવું કે જેની પાસે મોટા ફંડ્સ હોય છે, મોટા ઇન્સ્ટિટ્યુશનલ્સ હોય છે, મોટા હેજ ફંડ્સ હોય છે, એ લોકો રિટેલરોને ટ્રેપ કરતા હોય છે, ઓકે? આવું તો તમે સાંભળ્યું જ હશે, રાઈટ? એટલે મિત્રો, થાય છે શું એ ખબર છે કોઈને? એટલે એવું ના હોય કે માર્કેટમાં કે તમે ફિબોનાચી લગાડી દીધી તો એને ખબર પડી ગઈ તો એ લોકો ટ્રેપ કરી લેશે, એવું ના હોય મિત્રો. માર્કેટમાં જ્યારે પણ રિટેલરને ટ્રેપ કરવામાં આવે છે ત્યારે માર્કેટમાં એક સ્ટ્રક્ચર બને છે જ્યાં રિટેલર બધા એન્ટ્રી કરતા હોય છે, ઓકે? આ સ્ટ્રક્ચર એવી રીતે બનાવવામાં આવે છે કે જે પણ રિટેલર હોય એની સાયકોલોજી પર રમત રમવામાં આવે છે. સ્ટ્રક્ચર બનાવવામાં જ એવી રીતે આવે છે કે જેનાથી રિટેલરને એમ થાય કે માર્કેટમાં ફ્રેશ બ્રેકઆઉટ આપ્યું છે, હવે માર્કેટ ઉપર જ જશે, યા તો બ્રેકડાઉન આપ્યું છે અને માર્કેટ નીચે જ જશે, રાઈટ? તો શું મિત્રો માર્કેટમાં સાચે આવું થવાનું હોય છે? તો મિત્રો ના, આવું થતું નથી. કારણ કે મિત્રો ખબર પડે આપણે ટ્રેડ કરતા હોઈએ છીએ, રેઝિસ્ટન્સ બ્રેક થયો હોય છે, ટ્રેડ લીધો હોય છે, ત્રણથી પાંચ પોઈન્ટનું મોમેન્ટમ બતાવ્યું હોય છે અને એક જ કેન્ડલમાં લોસ આવી જાય છે, ઓકે? મિત્રો, આવી રીતે મોટા ઇન્સ્ટિટ્યુશનલ્સ અને હેજ ફંડવાળા વર્ક કરતા હોય છે, ઓકે? રિટેલરોને કેવી રીતના ટ્રેપ કરવા, ઓકે? મિત્રો, હવે આ વિડીયો લાંબો થઈ જશે, આનો સેકન્ડ પાર્ટ જોતો હોય તો તમે ખાલી કોમેન્ટ કરી દેજો અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, ઓકે? ચલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ઓકે?